આવી રીતના કંઈક ઉપર ચડાવે છે. જુઓ જુઓ મિત્રો, આ છે મોટું ચકડોળ. અહીંયા જુઓ મિત્રો, હેલીપેડ બનાવવામાં આવે છે. આવી રીતના કંઈક મિત્રો બેસવાની જગ્યા રહેવાની છે. ત્યાં પશુ મેળો યોજાય છે. આ બધા વિભાગમાં તમને અહીંયા દુકાનો જોવા મળવાની છે. આ જુઓ મિત્રો, એ જ જગ્યા છે જ્યાં હરીફાઈ યોજવામાં આવે છે. આ એ જ જગ્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે. ટ્રકમાંથી બધો સામાન ઉતારે છે. નવી રાઈડ કાંઈક જોવા મળી છે આ વખતે. છવ્વીસ તારીખે બાર વાગ્યાથી બધી રાઈડો ચાલુ થઈ જવાની છે. જુઓ મિત્રો, આ છે રેન્જર રાઈડ. જુઓ મિત્રો, આ છે ચકડોળની ટોલી અને જુઓ આ ભાઈ રિપેરિંગ કરે છે આવી રીતના. જુઓ પણ મિત્રો, કામકાજ ચાલુ છે ત્યાં. જુઓ જુઓ મિત્રો, આ છે ડ્રેગન રાઈડ. ત્યાં જુઓ મિત્રો, રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે આવી ગયા છીએ વિશ્વમાં પ્રસિદ્ધ એવા તરણેતરના લોકમેળામાં અને આજે મિત્રો આપણે તમને બધી માહિતી આપવાના છીએ કે અહીંયા કઈ કઈ નવી રાઈડ આવી છે અને એ રાઈડનો ભાવ શું છે અને મિત્રો અહીંયા કેવી કેવી તૈયારી ચાલે છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને બધી માહિતી આપવાના છીએ. તો ચાલો મિત્રો મળીએ આગળ. અહીંયા જુઓ મિત્રો, હેલીપેડ બનાવવામાં આવે છે. અહીંયા મિત્રો હેલિકોપ્ટર ઉતરવાનું છે પાંચમના દિવસે. અહીંયા જુઓ, અત્યારે તૈયારી ચાલી રહી છે જોરો શોરોથી, તમે જોઈ શકો છો. અહીંયા હેલીપેડ બનાવવામાં આવી રહ્યું છે અને આ તમે મેદાન જોઈ શકો છો. અહીંયા મિત્રો હેલિકોપ્ટર આ વખતે પાંચમના દિવસે આવવાનું છે. આ જુઓ મિત્રો, આપણે અહીંયા ગેટેથી અંદર પ્રવેશી ગયા છીએ અને મિત્રો અંદર પ્રવેશતા જ તમને બેનર જોવા મળે છે નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલનું. અને મિત્રો આ એ જ જગ્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે. આ જુઓ તમે, અત્યારે આ જગ્યા તમે જોઈ શકો છો. આ એ જ જગ્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે અને ત્યાં પણ મિત્રો જુઓ જોરો શોરોથી તૈયારી ચાલુ જ છે. આ જુઓ મિત્રો, એ જ જગ્યા છે જ્યાં હરીફાઈ યોજવામાં આવે છે, હરીફાઈ કરવામાં આવે છે. અને અત્યારે જુઓ મિત્રો, ત્યાં જોરો શોરોથી તૈયારી ચાલુ જ છે, તમે જોઈ શકો છો. અને ત્યાં મિત્રો તમે જુઓ, ત્યાં પશુ મેળો યોજાય છે અને આપણે મિત્રો પશુ મેળાનો પણ વિડીયો બનાવવાના છીએ અને મિત્રો હરીફાઈનો પણ વિડીયો બનાવવાના છીએ. તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો આપણી આ ચેનલમાં તમને મેળાના સંપૂર્ણ વિડીયો જોવા મળવાના છે અને આખો મેળો તમને મિત્રો ત્રણે ત્રણ કે ચાર દિવસ જે હોય છે એ તમને બતાવવાના છીએ અને પડે પડની મિત્રો તમને માહિતી આપવાના છીએ. તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જુઓ મિત્રો, આપણે મેળામાં અંદર એન્ટર કરી ચૂક્યા છીએ અને આ તમે જુઓ, હવે અહીંયા રાઈડું ચાલુ થઈ ગઈ છે અને આ બાજુ પણ રાઈડું છે. તો આપણે મિત્રો પહેલાં આ બાજુ જઈશું અને તમને બતાવશું કે અહીંયા કેવી કેવી તૈયારી ચાલુ છે. તો ચાલો મિત્રો આગળ જઈએ આપણે. આ જુઓ, હજે તો મિત્રો બધે તૈયારી ચાલુ જ છે. આ બાજુ મિત્રો આપણે થોડીક વાર પછી જઈશું, પહેલાં આ બાજુ તમને બતાવી દઈએ કે અહીંયા કેવી તૈયારી ચાલે છે. આ જુઓ મિત્રો, આ રાઈડ છે, એનું કાંઈક આવી રીતે કામકાજ ચાલુ છે. જુઓ તમે, જુઓ હજે મિત્રો અહીંયા રેલિંગ લગાવે છે, કામકાજ ચાલુ છે મિત્રો હજે.
ચાલો મિત્રો, આગળ પણ તમને બતાવીએ બીજી રાઈડનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે. જુઓ મિત્રો, આ છે ડ્રેગન રાઈડ. એમાં પણ મિત્રો ત્યાં તમે જોઈ શકો છો કામકાજ ચાલુ છે એમાં પણ, ડ્રેગન રાઈડનું પણ. આ જુઓ, જુઓ ત્યાં પણ ચાલુ છે કામ. જોરો શોરોથી મિત્રો તૈયારી ચાલુ જ છે. આ છે ડ્રેગન રાઈડ. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજી રાઈડની પણ તમને માહિતી આપીએ. અને આ જુઓ મિત્રો, આ છે રેન્જર રાઈડ. એની પણ મિત્રો જોઈએ પાસે જઈને કેટલું કામકાજ પહોંચ્યું છે. જુઓ મિત્રો, આ છે રેન્જર રાઈડ. ચાલો અંદર જઈએ અને તમને બતાવીએ કેટલું કામકાજ પહોંચ્યું છે. આ જુઓ, મોટા ભાગનું કામ તો મિત્રો ભાઈ જો કે થઈ ગયું છે, નાનું મોટું કામ બાકી છે. આ જુઓ, આવી રીતે કાંઈક છે રેન્જર રાઈડ. બાકી આગળ વધીએ. બાકી મિત્રો તમને આખા મેળાની માહિતી આપવાના છીએ, કયું કામ કેટલે પહોંચ્યું છે. તો ખાસ મિત્રો આપણા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બાકી આ જુઓ મિત્રો, આ છે બ્રેક ડાન્સ. ત્યાં પણ તમને જઈને બતાવીએ. જુઓ, બ્રેક ડાન્સનું કામ તો મિત્રો મોટા ભાગનું પૂરું થઈ ગયું છે. આ જુઓ તમે, બ્રેક ડાન્સનું કામ તો લગભગ ખતમ થઈ ગયું છે. જુઓ મિત્રો, આ છે મોટું ચકડોળ અને એનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ જ છે. અહીંયા લોકો કામ કરી રહ્યા છે. મોટું ચકડોળ તમે જુઓ, કામકાજ ચાલુ છે તરણેતરના લોકમેળાનું. આ જુઓ, જે બધા લોકો આવી રીતે કામ કરે છે. જુઓ, હજી તો મિત્રો કામકાજ ચાલુ છે. અને આજે મિત્રો છે પચીસ તારીખ અને છવ્વીસ તારીખથી મેળો ચાલુ થવાનો છે. આજે પચીસ તારીખના મિત્રો આપણે અગિયાર વાગે વીડિયો શૂટ કરી રહ્યા છીએ, ત્યારે મિત્રો આટલી તૈયારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ છે ડ્રેગન રાઈડ, એનું પણ તમે કામકાજ જોઈ શકો છો. આવી રીતના કંઈક થયું છે. આ છે ડ્રેગન રાઈડ. ચાલો મિત્રો, તમને આગળ જઈને પણ બતાવીએ કેટલું કામકાજ ચાલુ છે. બાકી મિત્રો વરસાદના લીધે આ તમે જુઓ થોડું થોડું કીચડ થઈ ગયું છે વરસાદના લીધે તરણેતરના મેળામાં. આ છે ડ્રેગન રાઈડ. અને મિત્રો હવે આવી ગયો છે મોતનો કૂવો. આ તમે જુઓ, એનું પણ મિત્રો કામકાજ ચાલુ છે. ત્યાં જુઓ, જે પાર્ટ હોય છે રેલિંગ એ લગાવવામાં આવી રહી છે. જુઓ મિત્રો, આ છે મોતનો કૂવો.
અને જુઓ મિત્રો, આ એ જ ગાડી છે જે મોતના કૂવામાં ચલાવવામાં આવે છે. આ જુઓ, અને ત્યાં બાઇક પડ્યા છે, એ પણ બધા મોતના કૂવામાં ચલાવવામાં આવે છે. તમને બતાવીએ આપણે. જુઓ, આ મિત્રો ગાડી હોય છે એ મોતના કૂવામાં ચલાવવામાં આવે છે અને આ મિત્રો બાઇક હોય છે, બતાવીએ આપણે તમને. આ જુઓ, આ મિત્રો બાઇક હોય છે, બુલેટ છે અને આ સુઝુકી બાઇક છે. જુઓ, બાકી તો હજી તમને આગળ આપણે બતાવીએ કે કેવી તૈયારી છે. જુઓ, ત્યાં પણ ડ્રેગન રાઇડ છે બીજી, એનું પણ કામકાજ ચાલુ છે. જુઓ, બાકી તો મિત્રો આ કંઈક મિત્રો નવી રાઈડ છે, તમે જોઈ શકો છો. આ મિત્રો નવી રાઈડ કંઈક જોવા મળી છે આ વખતે. અને મિત્રો આનું નામ છે break dance rattle, break dance rattle એવું નામ છે કંઈક. જુઓ, અને આવી રીતના કંઈક રહેવાનું છે, તમે જોઈ શકો છો. આ મિત્રો રાઈડ આ વખતે નવી આવી છે, તમને અંદર જઈને શક્ય હોય તો બતાવીએ, એક મિનિટ. આ જુઓ મિત્રો, આવી રીતના કંઈક રહેવાનું છે. જુઓ, આ જુઓ, આ રાઈડ મિત્રો આ વખતે નવી આવી છે. આવી રીતના કંઈક છે, બે જણા બેસી શકે છે, તમે જોઈ શકો છો સામ સામે આવી રીતના. અને મિત્રો જે આ વખતે મેળામાં નવી આવી છે. અને મિત્રો આ તમે નામ જોઈ શકો છો. તો ચાલો મિત્રો હજી આગળ તમને માહિતી આપીએ. બાકી ત્યાં સામે છે બ્રેક ડાન્સ. અને મિત્રો આ ચકડોળનું કામકાજ તો જુઓ, હજી ખાના લગાવવાનું બાકી છે. જે ટોલી હોય છે જુઓ, એ અહીંયા પડી છે, હજી લગાવેલી નથી. આ જુઓ તમે, અહીંયા પડી છે ટોલી. અને આ ચકડોળ છે, જુઓ હજી ટોલી લગાવવાની બાકી છે. જુઓ અહીંયા બધી આવી રીતના પડી છે. બાકી તો હજી મિત્રો આ ચકડોળ પણ બાકી છે થવાનું. ત્યાં મિત્રો આગળ આપણે જઈને બતાવીએ. આ પણ જુઓ મિત્રો છે ડ્રેગન રાઈડ, એનું પણ મિત્રો કામકાજ બાકી છે. જુઓ ત્યાં જે બધું કાંઈ લગાવેલું નથી. જો હજે તો મિત્રો આ બધા પાર્ટ છે નીચે પડ્યા છે. ચાલો હજે મિત્રો આગળ બતાવીએ. અને તમને ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને કહીશું કે મેળામાં કઈ કઈ નવી રાઈડ આવી છે અને એ રાઈડનો ભાવ શું છે. તો ખાસ મિત્રો હજે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો આપણી આ ચેનલમાં તમને આવા ને આવા માહિતીના વિડીયો જોવા મળતા રહે છે. જુઓ મિત્રો અહીંયા પણ મેળાની તૈયારી ચાલુ છે. જુઓ તમે, મોટું ચકડોળ છે અને ત્યાં બધા લોકો તૈયારી કરે છે. અને અહીંયા જુઓ લાઇટ લગાવવામાં આવી રહી છે, લાઇટ બ્રેક ડાન્સની અંદર જુઓ લાઇટો લગાવવામાં આવી રહી છે. અને આ છે ચકડોળ, એનું પણ મિત્રો કામકાજ ચાલુ છે. તમે જુઓ, અહીંયા જુઓ મિત્રો, જે ચકડોળની ટોલી હોય છે એને અહીંયા રિપેરિંગ કરવામાં આવે છે. આ તમને બતાવું. આ જુઓ મિત્રો, આ છે ચકડોળની ટોલી અને જુઓ આ ભાઈ રિપેરિંગ કરે છે આવી રીતના જુઓ. અને તૈયારી જોરો શોરોથી મિત્રો ચાલુ જ છે. જુઓ મિત્રો, આ ભાઈ કહે છે કે કાલે બાર વાગ્યાથી બધી રાઈડો ચાલુ થઈ જશે. કાલે બાર વાગ્યાથી એટલે કે છવ્વીસ તારીખે બાર વાગ્યાથી બધી રાઈડો ચાલુ થઈ જવાની છે. અહીંયા જુઓ મિત્રો, વરસાદના કારણે કીચડ થઈ ગયું છે મેળામાં. બાકી આ જુઓ મિત્રો, અહીંયા પણ તૈયારી ચાલુ છે રાઈડની. આ તમે જોઈ શકો છો. આ જુઓ, અહીંયા પણ તૈયારી કરી રહ્યા છે આ ભાઈ રાઈડોની, તમે જોઈ શકો છો. આ જુઓ, તૈયારી ચાલુ જ છે મિત્રો. બાકી તો જો મિત્રો, આ છે નાના બાળકોની રાઈડ, જોઈ શકો છો. આ બધી દુકાનોની આવી રીતે તૈયારી ચાલુ છે. આપણે પાસે જઈ અને તમને બતાવીએ. જુઓ, હજી તો બધો સામાન જે હોય છે એ ઉતારે છે, ટ્રકમાંથી બધો સામાન ઉતારે છે. ત્યારબાદ બધી દુકાનો ચાલુ થશે, બધી સ્ટોલો ચાલુ થશે. બાકી આગળ જઈ અને તમને બતાવીએ. આ જુઓ મિત્રો, અહીંયા પણ જે બધી દુકાનો હોય છે એ રેડી થાય છે, તમે જુઓ. હજી તો જુઓ મિત્રો, અહીંયા પણ બધી સ્ટોલ હોય એ રેડી થાય છે. બાકી તો મિત્રો ત્યાં સામે પણ રાઈડનો વિભાગ છે, ત્યાં પણ આપણે જઈશું. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હજી તો જુઓ મિત્રો, દુકાનોની તૈયારી ચાલુ છે. બાકી તો ત્યાં મિત્રો જુઓ, બધા મંડપ નાખેલા છે અને એની પણ તૈયારી ચાલુ છે. ટૂંકમાં મિત્રો આ બધા વિભાગમાં તમને અહીંયા દુકાનો જોવા મળવાની છે, રમકડાની કે કોઈ પણ કટલેરી એવી બધી તમને દુકાનો જોવા મળવાના છે. આ જુઓ, તૈયારી ચાલુ છે અત્યારે ચોરો સોરોથી. બાકી મિત્રો અમુક જગ્યાએ દુકાનો ખુલી પણ ગઈ છે, ત્યાં તમે સામે જોઈ શકો છો. ત્યાં મિત્રો રમકડાની દુકાન છે અને ત્યાં વેચાવા પણ લાગ્યું છે. આ તમે જુઓ, અહીંયા છે મિત્રો નાસ્તાની દુકાન. બાકી જુઓ ત્યાં પણ છે રમકડાની દુકાન. આ જુઓ, અહીંયા જુઓ મિત્રો, જે પોલીસવાળા હોય છે એ ધ્યાન રાખે છે આવી રીતના. બાકી જુઓ, આ છે રમકડાની દુકાન, એની પણ મિત્રો ચાલુ થઈ ગઈ છે. જુઓ, અને ગ્રાહકો ખરીદવા પણ માંડ્યા છે. બાકી તો જુઓ, હજી તો મિત્રો આ બધી અમુક અમુક સ્ટોલ દુકાનો જે હોય છે, જે નાસ્તાની દુકાન એ બધું બંધ છે. અને મિત્રો મેળો ચાલુ થવાની તારીખ કહીએ તો છવ્વીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધી થવાનો છે, રહેવાનો છે. પણ મિત્રો છવ્વીસ તારીખે જો તમે આવવાનું વિચારતા હોય તો બાર વાગ્યા પછી આવવું, કેમ કે મિત્રો રાઈડવાળા ભાઈઓ કહે છે કે છવ્વીસ તારીખે બાર વાગ્યા પછી જ રાઈડો ચાલુ થશે. કેમ કે મિત્રો જે મોટા ભાગનું કામ બાકી છે રાઈડનું એટલા માટે. જુઓ મિત્રો, આ છે મંદિરે જવાનો રસ્તો. અહીંયાથી મંદિરની અંદર જઈ શકો છો. ચાલો આપણે અંદર જઈએ અને તમને બતાવીએ. આ જુઓ મિત્રો, આ જે તમે સામે જોઈ રહ્યા છો એ છે તરણેતરનું પ્રસિદ્ધ મંદિર. અને મિત્રો આ જુઓ, આ મિત્રો એ જ જગ્યા છે જ્યાં અર્જુને માછલીની આંખ વીંધી હતી. આ જુઓ, આ લાઈવ તમે જોઈ શકો છો. આ એ જ જગ્યા છે જ્યાં અર્જુને માછલીની આંખ વીંધી હતી. બાકી જુઓ, આ છે કુંડ. અહીંયા લોકો સ્નાન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને અમાસના દિવસે લોકો આવે છે. અહીંયા જુઓ મિત્રો, મંદિરની સામે એક્ઝેક્ટ આ કંઈક નવું જોવા મળ્યું છે ફોટા પાડવાનું. આ તમે જોઈ શકો છો, ઘોડો છે, એની ઉપર બેસી તમે ફોટો પડાવી શકો છો. ભાઈ કેટલો ભાવ? પચાસ રૂપિયા છે. જુઓ મિત્રો, ફોટો પાડવાના. આ વખતે મિત્રો નવું જોવા મળ્યું છે આવી રીતના કંઈક તમે ઘોડા ઉપર બેસી અને ફોટો પડાવી શકો છો એક્ઝેક્ટ મંદિરની સામે જ. આ જુઓ મિત્રો, આ એ જ છત્રી છે જે દર વર્ષે લગાવવામાં આવે છે અને ઘણા લોકો આ જગ્યાએ ફોટોગ્રાફી કરે છે. જુઓ જુઓ મિત્રો, આ છે ચકરડી અને જુઓ ત્યાં ભાઈ છે એ બધું રેડી કરે છે, કમ્પ્લીટ કરે છે. બાકી હજી તો જુઓ જે એના બધા પાર્ટ હોય છે એ અહીંયા નીચે જ છે, તમે જોઈ શકો છો. બાકી આ જગ્યાએ તમને લગભગ મિત્રો ડ્રેગન રાઈડ જોવા મળશે. બાકી આ જુઓ, આ છે મોતનો કૂવો. અને મિત્રો આપણે તમને કાલે એ પણ બતાવવાના છીએ મોતનો કૂવો. તો ખાસ મિત્રો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો આપણી આ ચેનલમાં તમને મેળાના દરરોજના દરરોજ વીડિયો જોવા મળવાના છે. તો ખાસ મિત્રો ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો મિત્રો આ રાઈડ નવી આવી છે આ વખતે તરણેતરના મેળામાં અને મિત્રો જેનું નામ છે સુનામી. જુઓ મિત્રો, આ છે સુનામી રાઈડ જે આ વખતે મેળામાં નવી આવી છે. અહીંયા જુઓ, આ ભાઈ છે એ બધી કામગીરી કરે છે. આવી રીતના કંઈક મિત્રો બેસવાની જગ્યા રહેવાની છે, જેમાં તમે આવી રીતે બેલ્ટ બાંધી અને રહી શકો છો. બાકી તો ચાલો આગળ જઈએ. ત્યાં જુઓ મિત્રો, પેલા ભાઈ જે ટ્રોલી હોય છે મોટા ચકડોળની, તેને કંઈક આવી રીતે ઉપર પહોંચાડવામાં આવે છે. તમને આપણે બતાવીએ, એક મિનિટ. અહીંયા જુઓ મિત્રો, જે બધું ચકડોળ હોય છે એને હું ટેસ્ટિંગ કરવામાં આવે છે અને જુઓ આ ભાઈ છે એ ટેસ્ટિંગ કરે છે. જુઓ, બાકી તો આ જુઓ જે ટ્રોલી હોય છે એને કંઈક આવી રીતે ઉપર ચડાવવામાં આવે છે. આ તમે જુઓ, આપણે તમને લાઈવ બતાવી રહ્યા છીએ. આ જુઓ, આવી રીતના કંઈક ઉપર ચડાવે છે. જુઓ, આ જુઓ મિત્રો, ઉપર ચડાવે છે. ચકડોળની જે ટોલી હોય છે એને જો આવી રીતના કંઈક ઉપર ચડાવે છે. તમને આપણે લાઈવ બતાવ્યું છે અને એનું કામકાજ ચાલુ છે હજી. બાકી અહીંયા મિત્રો છે ચકડી, એ પણ તમે જુઓ, એનું કામકાજ પણ મિત્રો ચાલુ જ છે હજી. જુઓ, લાઇટો લગાવી રહ્યા છે ભાઈ. ચાલો આગળ જઈએ. જુઓ, આવી રીતના કંઈક છે. ઓમ તો મોટા ભાગનો મિત્રો બધું પૂરું થઈ ગયું છે. ફક્ત જે અહીંયા હોય છે નીચે ટાયર, એ જુઓ અહીંયા પડ્યું છે, એ લગાવી દે એટલે મોટા ભાગનું કામ પૂરું. બાકી જુઓ, આ બધા ભાઈઓ છે એ રાઈડના પાર્ટ લઈને જાય છે અને લગાવે છે. અને આ રાઈડ મિત્રો આવી રીતના ઉપર જાય છે. લગભગ મિત્રો મારા અંદાજે પંદર ફૂટ જેટલી ઊંચે જાય છે એવું લાગે છે. આ જુઓ, આવી રીતના કંઈક છે રાઈડ. અહીંયા જુઓ મિત્રો, રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, જેથી કરીને વરસાદ આવે તો કાંઈ પ્રોબ્લેમ ના આવે. આવી કંઈક મિત્રો જે કાંકરી હોય છે નાખવામાં આવી રહી છે. બાકી મિત્રો, આ હતો તરણેતરનો મેળો. તો ખાસ મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, મેં તમને આખા તરણેતરના મેળાની તૈયારી બતાવી છે, તો ખાસ મિત્રો એક લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, મળીએ હવે કાલે એક બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.